વડોદરા હરણી તળાવની ઘટનાને લઈ પ્રતિક્રિયા.
પ્રથમ તો કરણભાઈ, હું વાત કરું તો ખૂબ જ કરુણ બનાવ છે. કલ્પના પણ કરી ન હોય કે જે દીકરાઓને, ભૂલકાઓને સવારમાં જ એમના મા બાપે સ્કૂલમાં મૂક્યા હશે અને જે પ્રવાસમાં ગયા હશે, અને આપણે સૌએ જોયું હરણી નદીમાં બાળકો કિલકિલાટ કરતા એ નાવમાં બેઠેલા હતા. પરંતુ કેવો બનાવ બન્યો કે આજે આટલી મોટી સંખ્યામાં બાળકો અને શિક્ષક મિત્રો એને જાન ગુમાવ્યા. પરંતુ આના માટે જવાબદાર કોણ? આ સરકારમાં વારંવાર આવા બનાવો, આપણે મોરબીની ઘટના હોય, તક્ષશિલા હોય કે આવા બનાવો વારંવાર બને છે, છતાં સરકાર અત્યારે તંત્ર સૂતો રહે છે એમ કહીશ તો કાંઈ ખોટું નથી. પ્રથમ વાત કરું તો માત્ર ને માત્ર વહીવટી તંત્રની બેદરકારી, મોટે પાયે ભ્રષ્ટાચાર આ મુખ્ય કારણો છે. કારણ કે જેમને કોન્ટ્રાક્ટ આપેલો છે એમની પાસે તમે જોવા જાઓ તો કોઈ અનુભવ જ નથી, એમની ક્ષમતા પણ નહોતી, અને ત્રીસ ત્રીસ વર્ષ સુધીનો તમે એક એજન્સીને કોન્ટ્રાક્ટ આપી દો અને તમામ નીતિ નિયમો, સેફ્ટીનો કોઈ પાલન નહીં. આપણે જોયું કે જે બારે લારી ઉપર સેવ ઉસળનું કામ કરતો હોય અને એ નાવમાં બેસાડી અને ત્રીસ ત્રીસ બાળકો શિક્ષકો સાથે નાવમાં તળાવમાં જ્યારે ફરતા હોય અને એને કોઈ અનુભવ નહીં, કોઈ સેફ્ટીના સાધન નહીં, તો આ પરિસ્થિતિ અત્યારે ગુજરાતની છે કે કોઈ પણ જાત ગમે એને કોઈ પણને પકડીને તમે કોન્ટ્રાક્ટ આપી દો, એ પછી બીજાને પેટા કોન્ટ્રાક્ટ આપે અને આવી ઘટનાઓ વારંવાર બનતી રહેશે. તો આના માટે માત્ર ને માત્ર જવાબદાર હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કોર્પોરેશન પર ભાજપનું છે, એ પણ જવાબદાર છે. અને ખાસ કરીને જે મોટા નેતાઓ, જેમના મળતિયાઓ કે જેના સગાવાલાને કોન્ટ્રાક્ટ અપાય છે. આજે આ ખાલી માત્ર વડોદરાની વાત નથી કરતો, અત્યારે આપણે કચ્છની જ જો વાત મારે કરવી છે તો હમણાં જ મેં ગઈકાલે જાણ્યું કે મામલતદાર શ્રી સેફ્ટીના નિયમોનું કેવું પાલન થાય છે એ ગઈકાલે માંડવી બીચ ઉપર ગયા. અત્યારે કેમ જવાનો ટાઈમ મળ્યો? અત્યાર સુધી તમે શું સેફ્ટીના સાધનોનું તમે ચકાસણી કરી? આવીને આવી ઘટના માંડવીમાં પણ બની શકે છે. જ્યારે આવા બનાવો બને ત્યારે નાટક કરો, તમે બીચ ઉપર જઈ અને તપાસણીને નામે નાટક થાય અને મોટા મોટા તાયફાઓ કરી અને કોઈ પણ ને પરવાનગી આપી દો તો આવી દુર્ઘટના ગમે ત્યારે કચ્છમાં પણ બની શકે તેમ છે. તમે રણ ઉત્સવમાં જાઓ ત્યાં પર આ જ પરિસ્થિતિ છે. ટાવર જે બનાવ્યું છે એ ટાવરની ક્ષમતા છે કેટલા માણસો જઈ શકે કેટલા નહીં, ત્યાં પર આપણે જોઈએ છીએ કે ગમે ત્યારે મોટી દુર્ઘટના બની શકે. એનાથી વધારે વાત કરું તો કચ્છ અત્યારે બારૂદ ઉપર બેઠેલ છે એમ કહીશ તો કાંઈ ખોટું નથી. આજે કચ્છમાં આટલા બધા ઉદ્યોગો છે, ઉદ્યોગો કોઈ સેફ્ટીનું પાલન કરે છે કે કેમ? ક્યારે ચકાસણી થઈ છે? હમણાં થોડા દિવસ પહેલાં બુઢારમોરામાં જે કીમો ફેક્ટરીમાં જે એમની કંપનીની બેદરકારીને કારણે ચારથી પાંચ લોકોના જાન ગયા. આ તો જ્યારે બનાવ બહાર આવ્યો ત્યારે ખ્યાલ પડી, પણ અહીંયા કેમિકલની ફેક્ટરીઓ પણ છે, સ્ટીલની પણ છે અને જુદી જુદી સિમેન્ટની હોય કે અસંખ્ય જ્યારે ફેક્ટરીઓ છે, પરંતુ એનું કોઈ નિયમોનું પાલન થાય, એની ચકાસણીનો કોઈ નિયમ છે, કોઈ સિસ્ટમ છે આપણી પાસે કે આટલા ટાઈમ દર ત્રણ મહિને, ચાર મહિને, છ મહિને એની ચકાસણી થાય? નહીં ફાયરની કોઈ સેફ્ટીના કોઈ ચકાસણી થાય. જ્યારે બનાવ બને ત્યારે માત્ર નાટક કે એને કોઈ પણ ચમરબંધીને અમે છોડશું નહીં એવા દાવાઓ કરે. કયા ચમરબંધીને તમે સજાઓ અપાવી? મોરબીની દુર્ઘટના હોય કે કોઈ પણ આવી મોટી દુર્ઘટનાઓ જ્યારે બની રહી છે તો તમામ ક્ષેત્રે નિયમોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તમે જુઓ, અહીંયા જીપ, સકડા, બસો પ્રાઇવેટ, એમાં ક્યાં કોઈ જગ્યાએ નિયમોનું પાલન થાય છે? ક્યાંય મોટા મોટા કાર્યક્રમો થાય, તહેવાર થાય, ત્યાં પર ક્યાં નિયમોનું પાલન થાય છે? તો મારે એટલું જ કહેવાનું છે આ સરકારને, વડોદરાનો બનાવ બન્યો, ખૂબ કરુણ બનાવ છે. અમારી સંવેદના આ પરિવાર જે પીડિત પરિવારો છે એમની સાથે છે. ભૂલકાઓ ગયા એ પાછા આવવાના નથી. હવે કોનો કસૂર કોનો એ તો પછીની વાત છે, પણ આવા બનાવો ભવિષ્યમાં ન બને એટલા માટે સરકાર જાગૃત બને. વારંવાર માત્ર તાયફાઓ, નાટકો તમે કરો છો, અસંખ્ય નાણાંઓ આવા તાયફાઓ જ્યારે ખર્ચી નાખો છો ત્યારે પૂર્વ સેફ્ટીનું પણ આપણે પાલન થવું જોઈએ. કાંકરિયા તળાવ હોય, કાંકરિયા કાર્નિવલમાં પણ આવા એક દુર્ઘટના થોડા સમય પહેલાં બની હતી. તો તમામ જગ્યાએ જ્યાં આવા પર્યટન ધામ હોય, પ્રવાસન ધામ હોય કે ફરવાના સ્થળો હોય, ત્યાં ખરેખર એના સેફ્ટીના પાલન થાય છે કે નહીં એનું વહીવટી તંત્રે ખાસ ધ્યાન રાખવી જોઈએ. અને અમારી માંગણી છે કે આ જે વડોદરા કોર્પોરેશન છે એની પહેલી જવાબદારી બને છે કે તમે ક્ષમતા વગર, અનુભવ વગરનો કોન્ટ્રાક્ટ કેમ આપી દીધો? તો પહેલાં તો એનામાં એમના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, એમના ઉપર પણ પોલીસ ફરિયાદ થવી જોઈએ અને જે પણ ગુનેગારો છે એને તાત્કાલિક પોલીસ ફરિયાદ થઈ અને એને જેલના સળિયા આપણે બતાડવા પડે. તો આ બાબત ખૂબ જ ગંભીર બાબત છે, ખૂબ દુઃખદ બાબત છે. વારંવાર માત્ર તાયફાઓ, નાટકો તમે કરો છો, અસંખ્ય નાણાંઓ આવા તાયફાઓ જ્યારે ખર્ચી નાખો છો ત્યારે પૂર્વ સેફ્ટીનું પણ આપણે પાલન થવું જોઈએ. કાંકરિયા તળાવ હોય, કાંકરિયા કાર્નિવલમાં પણ આવા એક દુર્ઘટના થોડા સમય પહેલાં બની હતી. તો તમામ જગ્યાએ જ્યાં આવા પર્યટન ધામ હોય, પ્રવાસન ધામ હોય કે ફરવાના સ્થળો હોય, ત્યાં ખરેખર એના સેફ્ટીના પાલન થાય છે કે નહીં એનું વહીવટી તંત્રે ખાસ ધ્યાન રાખવી જોઈએ. અને અમારી માંગણી છે કે આ જે વડોદરા કોર્પોરેશન છે એની પહેલી જવાબદારી બને છે કે તમે ક્ષમતા વગર, અનુભવ વગરનો કોન્ટ્રાક્ટ કેમ આપી દીધો? તો પહેલાં તો એનામાં એમના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ, એમના ઉપર પણ પોલીસ ફરિયાદ થવી જોઈએ અને જે પણ ગુનેગારો છે એને તાત્કાલિક પોલીસ ફરિયાદ થઈ અને એને જેલના સળિયા આપણે બતાડવા પડે. તો આ બાબત ખૂબ જ ગંભીર બાબત છે, ખૂબ દુઃખદ બાબત છે. આવી ઘટના ફરીને ન બને. કચ્છમાં પણ ગમે ત્યારે આવી મોટી દુર્ઘટનાઓ બની શકે તેમ છે. એટલા માટે અત્યારથી જ વહીવટી તંત્રને કહેવા માગીએ છીએ કે સાહેબ, આ વડોદરાની ઘટના બની અને તમે માંડવી બીચ જાઓ છો, પરંતુ દર ત્રણ ચાર મહિને જતા જાઓ અને ત્યાં સેફ્ટીના સાધનો જે મંજૂરી છે એ જ બોટો કામ કરે છે કે બીજા બોટિંગ કરાવે છે, આ બધી બાબતોનું આપણે ધ્યાન રાખવાની ખૂબ જરૂરિયાત છે. આજે આ સેફ્ટી માટેની બીજી વાત તમને કહું તો આપણે આ રુદ્રમાતા બ્રિજ છે, આપણે સૌ જોઈ રહ્યા છે છેલ્લા પાંચ છ મહિનાથી લોકોને, વાહનો ચાલકોને ખૂબ પરેશાની ભોગવી રહ્યા છે અને હજુ પણ એમ કહે છે બે ચાર દિવસ પછી આ વાહનો માટે બ્રિજ ખુલ્લો મૂકવામાં આવશે. પરંતુ તમે આની જવાબદારી લેશો કે કાલ સવારે આને કોઈ કંઈ નહીં થાય? એટલા માટે કહીએ છે કે આ સરકારમાં જે કામો થયા છે, બ્રિજના કામો હોય, વિચાર કરો, મોટા મોટા બ્રિજ તૂટી જાય. બ્રિજના તમે જોયું પાલનપુરની ઘટના હોય કે સુરતની હોય કે અમદાવાદની હોય, દસ પંદર વર્ષમાં તો બ્રિજ ગમે ત્યારે પડી જવાની શક્યતાઓ. તો કેટલી ગંભીર છે આ સરકાર. માત્ર ખાતો નથી ને ખાવા દેતો નથી, માત્ર વાતો થાય છે. મોટે પાયે અત્યારે આ સરકારમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કોઈ જે કામો થાય છે એ કામો ઉપર કોઈ જવાબદાર એના એન્જિનિયરો નથી હોતા, નિયમ પ્રમાણે કામ થાય છે કે નહીં જોવાવાળું કોઈ હોતું નથી. અને કોઈ પણ બ્રિજ હોય એની સો વર્ષની આયુષ હોય, પરંતુ એ તો દસ પંદર વર્ષમાં બધી બિલ્ડિંગ હોય કે બ્રિજ હોય ખરખરી જાય છે. મારે એક આપને દાખલો દેવાનો છે. માંડવીનો જે બ્રિજ છે, મુખ્ય બ્રિજ કયો નામ બ્રિજ જે અંગ્રેજોએ બનાવેલો, અંગ્રેજોના વખતમાં બનેલો. અને સાહેબ નવાઈની બાબત એ છે કે એ અંગ્રેજોએ બનાવેલો બ્રિજ અહીંથી અંગ્રેજો ઓગણીસો ને સડતાલીસમાં જતા રહ્યા, પરંતુ એ જે કંપની બ્રિજ બનાવેલો એને સો વર્ષ પૂરા થયા એટલે કાગળ લખે છે ભારત સરકારને કે ભાઈ અમારી ગેરંટી સો વર્ષની હતી, આ ગેરંટી પૂરી થઈ છે, તમે આરે અમે સંભાળી લેવાનો છે. વિચાર કરો, સો વર્ષની ગેરંટી પછી અહીંયાથી જતી રહેલી કંપની પર પોતાની જવાબદારી સમજી અને સરકારને વહીવટી તંત્રને પત્ર લખે છે અને હજી પણ એ બ્રિજ ચાલવા લાયક છે. ભલે અત્યારે બંધ કરી નાખ્યો છે વહીવટી તંત્રે, પણ આટલા લાંબા સમય સુધી પર બ્રિજ સુરક્ષિત હોય. જ્યારે ભારતીય જનતા પાર્ટીના સરકારમાં દર દસ પંદર વર્ષમાં તો કાં તો બ્રિજ પડી જાય, તૂટી જાય અથવા તો કોઈ બિલ્ડિંગ હોય, તો વિચાર કરો જે બિલ્ડિંગ નવી બનેલી હોય, કોઈ પણ બિલ્ડિંગનું હોય આયુષ ઓછામાં ઓછું સો વર્ષ કે સાઠ સિત્તેર વર્ષ તો હોવું જ જોઈએ, પરંતુ પંદર વર્ષ પછી તો ઠરાવ કરે કે અમે આ બિલ્ડિંગ પાડી નાખવા જેવી થઈ ગઈ છે. તો આ તંત્ર કઈ રીતે કામ કરી રહ્યું છે, વહીવટી તંત્ર ક્યાં કામ કરી રહ્યું છે, સરકાર ક્યાં કામ કરી રહી છે, એના સગાવાલાઓને કોન્ટ્રાક્ટ આપવાનો છે, કામો આપવાના છે, જેને કારણે માત્ર વાતો છે, હું ખાતો નથી, ખાવા દેતો નથી, પરંતુ મોટે પાયે જો ભ્રષ્ટાચાર થતો હોય તો આ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ થતું નથી. આભાર.